નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી Devanshi deri farm ચેનલમાં બધાનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે કે અમારી કેટલી ગાયો છે અને અમે અમારી ગાયોમાં કઈ કઈ રીતે શું શું ઘાસચારો ખવડાવીએ છીએ એ બધી વાત કરવાના છે વિસ્તારથી. તો અમારી ચેનલમાં બન્યા રહીજો. તો આ અમારી ગાય છે પહેલા નંબરની, એનું નામ છે સની. અને આ અમારી ઘરે દૂધ ખાવા માટે દેશી ગાય છે. પિકર ત્રીજા નંબરની ગાય છે અમારી કાળી, જે થોડોક ટાઈમ વર્ષમાં બીમાર રહેવાથી થોડીક દુબળી લાગશે તમને. અને આ અમારી બાવળી ગાય તોફાની છે. અને આ અમારે બોન પાસેથી લીધેલી ગાય છે, ગીર ક્રોસ ગાય છે, પણ બહુ સારી છે. અને આ પણ ગીર ક્રોસ જેવી જ લાગે છે. અને આ અમારી છે પંજાબી ગાય. આ પણ થોડીક બીમાર પડી ગઈ હતી એટલે આ પણ થોડીક દુબળી તમને લાગશે. અને આ ગાયનું નામ છે રેડલી. અને તે પછી અમારી ગાયનું નામ છે બાવળી. તમે જોઈ શકો છો, આ તો ઘણી બધી મોટી છે. પછી આ લાસ્ટમાં અમારી ગાય છે શાંતિ. અને ઘાસચારાની વાત કરીએ તો અમે મારા તબેલામાં જે ઘઉંનું કુંવળ આવે તે કુંવળ અને મગફળીનો પાલો મગફળીનો પાલો અને ભેગી કપાસની કીટી આવે છે, એ બધું મિક્સ કરી અને ખવડાવીએ છીએ બધી ગાયને એ રીતે. અને લીલા ચારાની વાત કરવી તો અમારી પાસે નેપિયર વાઢવાળું જે ઘાસ આવે તે છે, એ પણ મશીન ચાફ કટરમાં કટિંગ કરી અને ખવડાવીએ છીએ.
તમે જોઈ શકો છો, બધા પશુ આરામથી મિક્સ કરેલો સારો એકદમ ખુશી ખુશી ખાઈ લે છે. આ છે ખુલ્લો એરિયો કરેલો છે, જે નીણ ખાઈ લે પછી ફરતે બોર્ડરમાં પાઇપ મારેલા છે અને આ બાજુ જાળી મારેલી છે. અને થાંભલીઓને આ રીતે કુંભી કરેલી છે, જેનાથી થાંભલી સડો ન લાગે. તો આ બધો ગાયોને નીણ ખાધ્યા પછી ખાણ ખાઈ અને દોઈ લેવી, પછી આમાં બધી છૂટી કરી મૂકશું. પછી સવારે દોવાનો ટાઈમ થાય ત્યારે ઘડક બાંધી દેવાની અને પાછું દોઈ લેવાનું. અને અહીંયા અમારે દેવાંશીબેન રમી રહ્યા છે. દેવાંશીબેન, બાય બાય કહી દો. અને હવે દોવાની તૈયારી હાલી રહી છે. જો અહીંયા ક્યાં તૈયાર થઈ ગયા છે. આ અમારે છે દોવાનું મશીન, ગૌધન કંપનીનું મશીન લીધેલું છે. કંપનીનું નામ તો બહુ નથી અત્યારે રહ્યું, ભૂંસાઈ ગયું છે. તો આપણે ઓલું કેન તો ફૂટી ગયું છે, એટલે આપણે ડાયરેક્ટ મોટા કેનમાં ફિટ કરીને ચડાવી દેવી છે. પછી આવી રીતે ફિટ થઈ જાય.
આને ચાલુ કરો તો બીજી સાપ પાડો તો ચાલુ કરીને તમને બતાવી કે આ કેવી રીતે ચાલુ થાય. આ વાલ છે એ આપણે ઘડક બંધ કરી દઈશું. આ જો ચાલુ થઈ ગયો છે, તમને અવાજ આવતો હશે. કરી દો, બંધ કરી દો. તો અહીંયા અમારે રવિભાઈ કુંભીને પાણી પાઈ રહ્યા છે. રવિભાઈ બાય બાય કહી દો. એ પેલો કુંભી કરી છે એને પાણી પાય છે. તબેલામાં એ પણ ઘણું બધું કામ કરે છે. તો આપણે આગલા વિડીયોમાં મિલ્કિંગ કઈ રીતે મશીન દોવાનું કામ કરે છે એ પૂરો વીડિયો દેખાડશું. તો અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ કરી શેર કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.